વલસાડ જિલ્લાના પારડી તાલુકાના પલસાણા ગામમાં એક આદિવાસી પરિવારની દીકરીના થયેલા મોતને લઈને અનેક સવાલો ઊભા થયા છે. મૃતદેહને અગ્નિ સંસ્કાર માટે સ્મશાન લઈ જતા ગામ લોકોએ મૃતદેહ પર ગંભીર ઈજાના નિશાનો જોયા હતા. આથી યુવતીના મોતને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. મામલો પોલીસ સુધી પહોંચતા હવે પોલીસે પણ આ મામલે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. જો કે અત્યારે તો ભગત ભુવા કે મેલી વિદ્યાના ચક્કરમાં યુવતીને શરીરે ડામ આપવામાં આવ્યા હોય તેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે. શું હતો આખો મામલો, જોઈએ આ અહેવાલ. વલસાડ જિલ્લાના પારડી તાલુકાના પલસાણા ગામમાં છેવાડે આવેલા આ હળપતિ પરિવારની એક દીકરીનું મોત થયું હતું. ચૌદ તારીખે આ યુવતીના મોત બાદ તેના મૃતદેહને અગ્નિ સંસ્કાર માટે લઈ જવામાં આવ્યો હતો, જ્યાં ગામ લોકોએ મૃતદેહ પર ગામ લોકોને શંકાસ્પદ અને ગંભીર ઈજાઓના નિશાનો જોવા મળ્યા હતા. આથી યુવતીના મોતને લઈને અનેક સવાલો ઊભા થયા હતા. તે વખતે સ્મશાન ભૂમિ પર અંતિમ ક્રિયા વખતે વિવાદ અને બબાલ પણ થઈ હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. જો કે પરિવાર અત્યારે ખુલીને કાંઈ વાત કહેવા તૈયાર નથી. પરિવારજનોએ ભેદી મૌન સેવ્યું છે. જો કે ગામ લોકો આ યુવતીના મોતને લઈને અનેક સવાલો ઊભા કરી રહ્યા છે. ચર્ચાથી વાત મુજબ મેલી વિદ્યાના ચક્કરમાં યુવતીને ડામ દીધા હોય અને તેને કારણે જ આ યુવતીનું મોત થયું હોય તેવી ચર્ચા અત્યારે ચાલી રહી છે. જો કે ગામ લોકો પણ ખુલીને કંઈ કહેવા તૈયાર નથી, પરંતુ લોકમુખે શું ચર્ચા ચાલી રહી છે, આવો સાંભળીએ.
જાણવા મળ્યું કે એ લોકોને કંઈ ઘ- ઘરે જબરદસ્તી કંઈ કરવા પડે એવું કંઈ જાણવા મળ્યું છે અમને. અંધવિશ્વાસથી એવું કંઈ આમાં લાગે છે, એ ટાઈપનું કંઈ જાણવા મળ્યું છે અમને. આવું નહીં થઈ થવું જોઈએ ને કંઈ હોય તો આવું આ ટાઈપનું જણાવવું જોઈએ. ગામમાં વડીલો છે, સરપંચ છે, એ લોકો જણાવવું જોઈએ. કંઈ બી પ્રોબ્લેમ હોય તો આ ટાઈપમાં બંને વિષય ટાઈપનું એ બધું ખ્યાલ નથી, પણ આવો ખરાબ ઘટના થઈ છે.
અથવા ભગતો કોઈ ભગતે કહ્યું કે તો હવે આમાં સાચી રીતે ભગત કયો છે તે બી લાવવું જોઈએ આમાં. કયા ભગતે કહેલું છે એ તો આ તો એક્સપાયર થઈ કે ત્યારે સાહેબ અમને ખબર. હા, અંતિમ ક્રિયા વખત ખબર. આમાં એવી વાત ચાલે કે આમને કઈ સજા થવું જોઈએ, આવી ખોટી પૂરીને ન્યાય મળવું જોઈએ. પૂરી નોકરી કરે કંપનીમાં, બીમાર એવું કાંઈ નહીં, નોકરી કરે, નોકરી કરતા સાહેબ કોઈ બીમાર થોડો હોય. બધું અમે તો આ લગન જાણ્યું જ નહીં. આમાં શંકા બધાને શંકા, એને બને પોતે કરે કે બીજાને લાવેલો હાથે તે ખબર નહીં પડે કોઈને. એ ભૂત ભવ એમ કરેલું એમ કે આ જો એમાં ડામ હતા, આ પગમાં બંને મોટા મોટા આવા, પછી અહીંયા ડામ હતો એમ કે અહીંયા અહીંયા ડામ હતો, ફોટામાં જોયા બધા. બીજું કોઈ બી વસ્તુ આવું નહીં કરી શકે કરે એમ, એટલે એને પૂરો ન્યાય મળવો જોઈએ અને એમને સજા થવી જોઈએ.
હવે અમને તો નહીં ખબર, અમને તો અમે તો દૂર રહીએ ને એટલે અમને તો એટલી બધી આઈડિયા નહીં મળે. હવે આ બધા ડામેલું ને એવું કરેલું એમ કે ક્યાં કરે બધા નહીં થવું જોઈએ ને, આવું થોડું થવું જોઈએ યાર. આ તો ત્યાં અંતિમ એરિયામાં ત્યાં પેલા ચિયા ખોલી ને ત્યાં ખબર પડી ને બધું. હવે ડામ મૂકેલા તે બધું દેખાડું એમ નહીં ખબર. હવે અમે તો દૂર રહે ને એટલે અમને આઈડિયા નહીં મળે.
હળપતિ પરિવારની આ દીકરીના મોત અને પરિવારજનોના ભેદી મોતને લઈ મુદ્દો ચર્ચાનું કેન્દ્ર બન્યો હતો. પોલીસ સુધી વાત પહોંચતા હવે પોલીસે પણ આ મામલે તપાસ શરૂ કરી છે. જો કે પોલીસ પણ હજુ સુધી પીએમ રિપોર્ટ અને વિસેરા રિપોર્ટ નહીં આવ્યો હોવાથી પોલીસ પણ ખુલીને કંઈ કહેવા તૈયાર નથી. પલસાણાના આદિવાસી પરિવારમાં બનેલો આ ચકચારિત કિસ્સો ભગત ભુવા અને મેલી વિદ્યાના ચક્કરમાં દીકરીનો ભોગ લેવાયો હોય તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. યુવતીના મૃતદેહના અગ્નિ સંસ્કારની વિધિ કરનાર સ્મશાનના કર્મચારીનું શું કહેવું છે, આવો સાંભળીએ.
એ ગામ લોકો પેલા જબ સબ લઈને આવ્યા, પેલું કાગળ સંતોષભાઈએ હટાવ્યું કે ઘી બી તમે પ્લાસ્ટિક હટાવો, ઘી બી તમારી જે વિધિ થતી છે એ તમે પતાવો. એટલે જેવું કાગળ હટાવ્યું તેવું પહેલે માથા પણ પેલો ડામ દેખાઈ ગયો મૂકેલો એ કે આ શું છે એમ કરીને પેલું જેમ જેમ કાગળ હટાવતા ગયા તેમ તેમ પેલા ડાઘ બધા એક સરખા લાંબા દેખાતા ગયા. કપાળ પણ હતો, ગળામાં હતો, સાટી પણ હતો, પેટમાં ડૂટીના ભાગ પણ હતો, હાથમાં હતા, પગમાં હતા. મને તો દામના જ લાગે છે.
હું અહીંયા લગભગ છેલ્લા ત્રણ વર્ષથી જોબ કરું છું સ્મશાન કર્મચારી તરીકે. આ આટલા આ ત્રણ વર્ષમાં પહેલી વાર આવું જોયું કે જે એમના જે આ યુવતી છે પલસાણાની દિવ્યાબેન હળપતિ કરીને, એમના શરીરમાં પહેલાં તો એમના માથા ઉપર ડાઘ જોયો જે ડાંબ આપે એવો, અને પછી ધીરે ધીરે આમ ઓપન કર્યું, આપણે પ્લાસ્ટિક ઓપન કર્યું, પછી ગળામાં જોયું, છાતી પર જોયું, ડૂટી પર જોયું અને બે હાથો બે પગમાં એ ડાઘ જોયો. ડાઘ જોઈને પછી આશંકા ગઈ. એવું તો નહીં લાગ્યું, બીમાર હતી એવું કશું નહીં લાગ્યું. ગામ લોકોએ એ વિરોધ કર્યો કે આવી આપણી જે છોકરી છે, ગામની યુવતી યુવતી દિવ્યાબેન, એમને એટલી બધી પીડા આપવાની શું જરૂર હતી એમ. હા, એ તો ઘા તો ડામના જ હતા પણ મોટા હતા. મને એ ડામ કોઈ બી જગ્યા ડામ આપે તો એટલા બધા મોટા નહીં રહે, પણ આ તો હદની પાર છે, ઘણા મોટા હતા.
પારડી પોલીસ સ્ટેશનના જે પલસાણા ગામ છે ત્યાંની એક બાવીસ વર્ષની દીકરી છે, એનું ખેંચની બીમારી સબબ એને પ્રાઇવેટ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી અને ત્યાંથી પછી એ દીકરી છે એને એમઆરઆઈ કરવા બાબતે એ લોકોએ ત્યાંથી પેશન્ટ જે છે દીકરીને પરિવારના સભ્યોની મંજૂરીથી એમણે વલસાડ સિવિલ હોસ્પિટલ રિફર કરેલ હતું. વલસાડ સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન તેરમી એપ્રિલના રોજ આ દીકરીનું અવસાન થયું છે. આ બનાવ બાબતે તાત્કાલિક પોલીસ ઇન્સ્પેક્ટર ગઢવી અમે લોકોએ એડી મુજબ જે છે ગુનો દાખલ કરેલો છે અને એની અંદર ફોરેન્સિક પીએમ કરવામાં આવ્યું છે. આના મૃત્યુ બાબતે જે એફએસએલ રિપોર્ટ છે એ અને વિસરા રિપોર્ટ અને બ્લડ કલ્ચર રિપોર્ટ, એના અનુસંધાને જે મોતનું ચોક્કસ કારણ હાલ પેન્ડિંગ રાખવામાં આવ્યું છે અને પરિવારના તમામ સભ્યોની હાલ પૂછપરછ પણ કરવામાં આવી રહી છે. અને આ જે દીકરીનું અપમૃત્યુ છે એ બાબતે કંઈ પણ ગુનાહિત જણાઈ આવશે તો તાત્કાલિક ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી કરવામાં આવશે. હાલના તબક્કે જે પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું છે એમાં દીકરીના બોડી પર ત્રણથી ચાર જગ્યાએ નાના નાના બળેલાના દાઝેલાના નિશાન છે. ફોરેન્સિક ડોક્ટર જે પીએમ કરનાર છે એમની પણ પૂછપરછ અમે કરેલી છે, પરંતુ આ ઈજાના નિશાનના કારણે મૃત્યુ થયું હોય એવું ચોક્કસ એમણે કારણ આપેલું નથી. અને પીએમ રિપોર્ટમાં ક્લિયરલી એફએસએલ નો જે રિપોર્ટ છે, forensic report, viscera analysis report, histopathological report અને બ્લડ કલ્ચર રિપોર્ટ, એની ઉપર ફાઇનલ કોઝ ઓફ ડેથ લખાઈ આવવા પર બાકી રાખેલું છે. એફએસએલ રિપોર્ટ માટે પ્રાયોરિટી લેટર અમે તૈયાર કરેલો છે અને એફએસએલ રિપોર્ટમાં જે પણ દીકરીના મૃત્યુ બાબતે ચોક્કસ કારણ જે આવશે એના આધારે આગળ વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
વલસાડ પારડી તાલુકાના પલસાણા ગામની આ ચકચારી ઘટનામાં પારડી પોલીસે હાલ તો અકસ્માત ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. પરિવારજનો અને ગામ લોકોના જવાબો પણ લીધા છે. ત્યારે ગામ લોકો દ્વારા કરાઈ રહેલા આક્ષેપો તેમજ સ્મશાન ભૂમિ કર્મચારીના ચોંકાવનારા નિવેદનો યુવતીના મોતને લઈ અનેક શંકાઓ સેવી રહ્યા છે. ત્યારે પારડી પોલીસે પેનલ પીએમ કરાવ્યું છે. એફએસએલની ટીમે પણ તપાસ હાથ ધરી છે, જે બાદ પોલીસ હવે વિસેરા રિપોર્ટ અને એફએસએલ રિપોર્ટની રાહ જોઈ રહ્યું છે. પોલીસને પણ યુવતીને શરીરે દાઝેલાના નિશાનો મળ્યા હતા. યુવતીના મોત હોસ્પિટલમાં એડમિટ થઈ હતી ત્યારબાદ થયું હતું, જેથી ડોક્ટરોના નિવેદનો પણ લેવાયા છે, જેમાં દાઝેલાને કારણે મોત થયાનું સ્પષ્ટ થયું નથી. પોલીસને આ બાબતે રિપોર્ટમાં ખોટું થયું હશે ને જણાશે તો ફરિયાદ નોંધવા સુધીની તૈયારીઓ રાખી છે. ત્યારે આ તમામ તપાસમાં રિપોર્ટમાં શું આવે છે જે બાદ જ હકીકત બહાર આવે તેમ છે. મોતીવાડા ગામમાં આકાર કંપનીમાં આગ લાગતા કામદારોમાં અફરાતફરી, તાબડતોબ પોલીસ પહોંચી, પરંતુ ફાયરની ટીમને થયું મોડું. પારડી તાલુકાના મોતીવાડા ગામે ઓવરબ્રિજ પાસે આવેલ આકાર ઇનોવેશન્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં ગુરુવારે સવારે ભીષણ આગ લાગવાની ઘટના બની હતી. કંપનીના શેડમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી, જેણે થોડી જ વારમાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આકાર ઇનોવેશન્સ કંપનીમાં સેનેટરી પેડનું ઉત્પાદન થાય છે અને શેડમાં વિપુલ પ્રમાણમાં આ જથ્થો હોવાથી આગે ઝડપથી વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગ લાગતા જ કંપનીમાં કામ કરતા કર્મચારીઓમાં ભાગદોડ મચી ગઈ હતી અને સૌ પોતાનો જીવ બચાવવા શેડમાંથી બહાર નીકળવા માંડ્યા હતા. ઘટનાની જાણ થતાં જ પારડી પોલીસ સ્ટેશનના પીઆઈ જી આર ગઢવી તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. જોકે ફાયરની ટીમને પહોંચવામાં વિલંબ થયો હતો, જેના કારણે આગે વધુ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગની ગંભીરતા જોતાં પારડી નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમની સાથે વાપી જીઆઈડીસીની ફાયર બ્રિગેડ સહિત કુલ ત્રણ ફાયર ફાઇટરોની ટીમો ઘટના સ્થળે પહોંચી હતી. આ ટીમોએ તાત્કાલિક પાણીનો મારો શરૂ કરી આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. સદનસીબે કંપનીમાં આગ લાગવાથી કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ સેનેટરી પેડના મોટા જથ્થાના કારણે આગે ઝડપથી વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેના કારણે કંપનીને ભારે નુકસાન થવાની શક્યતા છે. નાનાપોંઢા વિસ્તારમાંથી દેશી હથિયાર સાથે યુવક ઝડપાયો. નાનાપોંઢા પોલીસે ગઈ રાત્રે એક મોટી કાર્યવાહી હાથ ધરીને દેશી હથિયાર સાથે એક યુવકની ધરપકડ કરી છે. પકડાયેલા યુવકનું નામ ભાવેશ ગુટિયા હોવાનું જાણવા મળ્યું છે. પોલીસને મળેલી બાતમીના આધારે કરવામાં આવેલી તપાસ દરમિયાન ભાવેશના બાઇકની સીટ નીચેથી એક દેશી તમંચો મળી આવ્યો હતો, જે તેણે બાઇકમાં છુપાવી રાખ્યો હતો. પોલીસે આરોપી ભાવેશ ગુટિયાની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી છે. હથિયાર ક્યાંથી લાવવામાં આવ્યું હતું અને તેનો ઉપયોગ કયા હેતુથી કરવાનો હતો, આ અંગે પોલીસ દ્વારા ઊંડાણપૂર્વક પૂછપરછ કરવામાં આવી રહી છે. વધુ વિગતો પોલીસ તપાસ બાદ સામે આવે તેવી શક્યતાઓ છે. કચીગામમાં શ્રી ધૂમ્રવર્ણેશ્વર મહાદેવ મંદિર ખાતે ભવ્ય શિવકથા સપ્તાહનું ભક્તિમય આયોજન. વલસાડ જિલ્લાના કચીગામ ગામે ભક્તિ અને જ્ઞાનનો મહાસમુદ્ર વહેતો કરવા માટે શ્રી ધૂમ્રવર્ણેશ્વર મહાદેવ મંદિર કમિટીના આયોજન હેઠળ ભવ્ય શિવકથા સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. આ પાવન શિવકથા તેર એપ્રિલથી લઈને ઓગણીસ એપ્રિલ બે હજાર પચીસ સુધી ચાલશે. આ પ્રસંગે સુરેશભાઈ બી ઠાકોરના નિવાસસ્થાનેથી પોથીયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. કથાનું રસપાન દરરોજ રાત્રે નવથી દસ વાગ્યા સુધી મંદિરના પટાંગણમાં સંગીતમય શૈલીમાં શાસ્ત્રી પૂજ્ય હેમંતભાઈ વ્યાસ ડાકોરવાળા કરાવી રહ્યા છે. કથા પ્રસંગે દરેક દિવસે સાંજે પાંચ વાગ્યાથી મહાપ્રસાદનું આયોજન પણ કરાયું છે, જેથી ભક્તજનો સૌમ્ય ભાવનાથી કથા શ્રવણ પૂર્વે ભોજન પ્રસાદ ગ્રહણ કરી શકે. આ આયોજનોના અંતે ચૈત્રવદ છઠ્ઠના દિવસે ઓગણીસ એપ્રિલ શનિવારે પુણ્યાહુતિ સાથે શિવકથા સપ્તાહનો પરિચયભર્યો પૂર્ણવિરામ મુકાશે. શ્રી ધૂમ્રવર્ણેશ્વર મહાદેવ મંદિર કમિટી કચીગામ દ્વારા સમગ્ર ધર્મપ્રેમી સમાજને આ શિવકથા સપ્તાહમાં ઉપસ્થિત રહી શિવજ્ઞાન અને વૈરાગ્યની અમૂલ્ય સંપત્તિ મેળવવાનું હાર્દિક આમંત્રણ આપવામાં આવ્યું છે.